એકદમ લીલોછમ કપાસ, ચૂસિયા જીવાતનું કોઈ નામો નિશાન નહીં. તો ખેડૂત મિત્રોને પૂછશે કે આ એમને કપાસની અંદર કઈ દવા ઉપયોગ કરી છે જેના કારણે કપાસની અંદર કોઈ પણ જાતની જીવાત જોવા મળતી નથી. નમસ્કાર, આપણું નામ?
નમસ્કાર. રાઠવા મહેશભાઈ દેવજીભાઈ, ગામ રતનપુર, તાલુકો પાવીજેતપુર.
મહેશભાઈ, તમે આ કપાસની અંદર કઈ દવા વાપરી છે જેના કારણે મોલોમસી છે, થ્રિપ્સ છે, એ તમારે કોઈ પણ જાતની જીવાત અત્યારે કપાસમાં નથી?
ધર્મજ કંપનીની અંતિમ દવા વાપરી.
તો અંતિમ દવા વાપર્યા પહેલાં તમારે કપાસની અંદર શું પ્રશ્ન હતો?
અંતિમ દવા વાપર્યા પહેલાં અમારે થીપ્સ, ઈયળ અને મોલોમચ્છીનો ઉપદ્રવ હતો.
તો આ દવા મારે તમારે કેટલો ટાઈમ થયો છે?
આ દવા મારે 100 દિવસ જેવા થયા.
6 દિવસ થયા છે. દવા માર્યા પછી તમારે કપાસની અંદર કોઈ પણ જાતની ઈયળ કે મોલોમસી, થ્રિપ્સ જોવા મળે છે અત્યારે?
અત્યારે નથી જોવા મળતી ને કપાસ લીલોછમ જોવા મળે છે.
ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
બીજા ખેડૂતોને ધર્મજ કંપનીની અંતિમ દવા વાપરવાની ભલામણ કરીશું.
ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.